જ્યારે શિયાળાની ઠંડી હોય ત્યારે ઘણી બધી ચીજો ખાવાનું અને પીવાનું મન થાય છે, જેમાંથી એક છે ગરમાગરમ સૂપ. જી હા મિત્રો, સૂપ તો બધાને ભાવતું જ હોઈએ છીએ. તો નમસ્તે મિત્રો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ઝેસ્ટી રેસિપીસમાં. શિયાળામાં ઘણી જગ્યાએ ઠંડી વધુ પડતી હોય છે અને ઘણી જગ્યાએ ઠંડી ઓછી પડતી હોય છે. તો એવી ઠંડીમાં એક એવી અલગ જ પ્રકારની ગરમા ગરમ સૂપની રેસીપીને લઈને આવી છું, જેને તમે ક્યારેય પણ ઘરમાં બનાવી પણ નહીં હોય કે પીધી પણ નહીં હોય. લેકિન તમે શિયાળાની ઠંડીમાં આ રેસીપીને બનાવશો પણ અને પીશો પણ અને મને યાદ પણ કરશો. તો શરૂ કરીએ એકદમ ટેસ્ટી થીક વાળું ગાર્લિક ક્રીમ સૂપ, જેનો સ્વાદ નાના મોટા વડીલો બધાને ખૂબ જ ભાવશે. અને આ સૂપનું મેન ઇન્ગ્રીડિયન્ટ્સ છે બટેટું, જેનાથી સૂપમાં થીકનેસ આવે છે. તો થોડા જ ઇન્ગ્રીડિયન્ટ્સથી ખૂબ જ ટેસ્ટી ઇન્ડિયન સ્ટાઇલ સૂપ બનાવીશું. તો ચાલો જોઈ લઈએ તેની બનાવવાની રીત અને તેની સામગ્રી. સૂપ બનાવવા માટે એક મીડિયમ સાઇઝની ડુંગળી, એક લીલી ડુંગળી જેના પાંદડા સાથે લેશું, એક મીડિયમ સાઇઝનું બટેટું, 8થી 10 મોટી કળી લસણ, એક વાટકી ફ્રેશ ક્રીમ, 30થી 40 તીખા એટલે કે 2 મોટી ચમચી મરીનો પાવડર, એક મોટી ચમચી જીરું અને સ્વાદ મુજબ મીઠું. તો શરૂ કરીએ. સૌપ્રથમ કડાઈમાં એક મોટી ચમચી તેલ નાખીશું. તેલ ગરમ થાય એટલે તેમાં સમારેલી ડુંગળી નાખીને હલાવી લેશું. ત્યારબાદ તેમાં લીલી ડુંગળીના પાન સાથે નાખીશું. હવે તેમાં ઝીણું સમારેલું લસણ, આખું જીરું નાખીને થોડું ચડવા દેશું. તેમાં બટેટા નાખીને હલાવતા જશું. સ્વાદ અનુસાર મીઠું અને એક ચમચી મરીનો પાવડર નાખીશું. 2 વાટકી પાણી ઉમેરીને બધી સામગ્રીને 5થી 10 મિનિટ માટે ચડવા દેશું. તો 10 મિનિટ થઈ ગઈ છે. તો તેમાં એક વાટકી ફ્રેશ ક્રીમ નાખીશું. થોડો મરીનો પાવડર નાખીશું ને ફરી 5 મિનિટ માટે ગરમ થવા દેશું. તો 5 મિનિટ થઈ ગઈ છે. તો ગેસ બંધ કરી મિશ્રણને ઠંડુ થવા દેશું. મિશ્રણ ઠંડુ થઈ ગયું છે. તો તેને જારમાં નાખીને ગ્રાઇન્ડ કરી લેશું.
તો આપણું સૂપ તૈયાર થઈ ગયું છે. હવે ફરી તેને તે જ કડાઈમાં નાખીને ગરમ થવા દેશું. તો તમે જોઈ શકો છો, સૂપનો કલર અને સૂપ એકદમ થીક થઈ ગયું છે. તો ગેસને બંધ કરી સર્વ કરીશું. તો તૈયાર છે ઠંડીની સિઝનમાં મજા આવે એવું ગરમા ગરમ ગાર્લિક ક્રીમ સૂપ, જેને બનાવવું ખૂબ જ સરળ છે અને ખૂબ જ ઓછી સામગ્રીથી ઝટપટ તૈયાર થઈ જાય છે. સર્વ કરતી વખતે ગરમા ગરમ સૂપને બાઉલમાં નાખી તેના ઉપર કોથમીર વડે ગાર્નિશિંગ કરીશું અને ઉપરથી બ્રેડ ટોસ્ટ નાખીશું. તો મિત્રો, આ રેસીપીને એકવાર જરૂર ટ્રાય કરજો, તમને ખૂબ જ ભાવશે. તો મિત્રો, આજની આ રેસીપી કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જણાવજો. સાથે સાથે વિડીયોને લાઈક કરી ફ્રેન્ડ્સમાં શેર કરજો. ફરી મળીશું એક નવી રેસીપીની સાથે.